વારંવાર વિવાદોમાં રહેતી મોરબી તાલુકા પંચાયતમાં વધુ એક વિવાદ થયો છે. તાલુકા પ્રિમાઇસીસમાં મૂકવામાં આવેલા સીસીટીવીને લઈને સત્તા પક્ષ પર આરોપો લાગ્યા છે. વિપક્ષે સરકારી કામોમાં મોટા ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવતા સ્થાનિક રાજકારણ ગરમાયું છે.
એજન્સીને મસમોટી રકમનું બિલ પણ ચૂકવાઈ ગયું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોર ચીખલિયાએ કહ્યું કે સરકારના જીએમમાંથી ખરીદીના નિર્ણય પાછળ જ મળતિયાઓને ફાયદો કરાવવાનો હેતુ છે.
મોરબી તાલુકા પંચાયતમાં જે જેએમમાંથી જે ખરીદી થઈ છે એમાં મને જાણવા મળ્યું છે ત્યાં સુધી દોઢ લાખ રૂપિયાની વસ્તુમાં સાડા છ લાખ રૂપિયાનો ખર્ચ કરી અને સરકારને ખોટી રીતે નુકસાન કર્યું છે. ત્યારે આ તો મોરબી તાલુકા પંચાયત છે, પણ રાજ્ય સરકારે પોતે પરિપત્ર બહાર પાડી અને એવું કીધેલું છે કે જે કાંઈ પણ ખરીદી કરો તે જેએમમાંથી કરવાની છે. જેએમમાં દસ રૂપિયાની વસ્તુ એક હજાર રૂપિયામાં આપી શકે છે. દાખલા તરીકે હમણાં થોડા સમય પહેલાં હળવદ નગરપાલિકામાં ત્રણસો રૂપિયાની સ્ટ્રીટ લાઇટો નવસો રૂપિયામાં આપી. એટલે ટૂંકમાં આ ભાજપનો મોટામાં મોટો ભ્રષ્ટાચાર કરવાનો જેએમ છે એ સાધન છે.
જી બિલકુલ છે. ગુજરાતની અંદર ભ્રષ્ટાચારનો બે નમૂન નમૂનો મોરબી તાલુકા પંચાયતે રજૂ કર્યો હોય એવું મને લાગી રહ્યું છે. ત્યારે જે ખર્ચ બજાર ખર્ચમાં જે રીત દોઢથી બે લાખ રૂપિયામાં જે સારું કામ કરી શકે એનો ખર્ચ અંદાજિત છ લાખ રૂપિયા જેવો તાલુકા પંચાયતે ઉધાર્યો છે, જે ખરેખર સરકારી તિજોરીમાં એક બોજો છે. આ એક મોટો ભ્રષ્ટાચાર છે. આ જે એજન્સીએ કામ કર્યું છે એજન્સી ઉપર તાત્કાલિકના ધોરણે પગલાં ભરવામાં આવે અને એની ઉપર ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે.
ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ છે, એના ઉપર પ્રોપર કાર્યવાહી કરી અને આ પ્રોસેસ કરવામાં આવી છે. આમાં ભ્રષ્ટાચારનો ક્યાંય સવાલ નથી. અમારે ટોટલ આઠ લાખના કેમેરા નાખવાના હતા અને એમાં ટીવી આવી જાય, એનું જે ડિસ્પ્લે યુનિટ છે એ આવી જાય, ટોટલ ઓલ કેમેરાનું મેન્ટેનન્સ આવી જાય છે. અને જે કેમેરાનું બીડ કરવામાં આવેલું હતું જેમ પોર્ટલ ઉપર, એમાં કુલ છ પાર્ટી આવેલી હતી. એમાં લોવેસ્ટ જે ભાવ હતા એ સોળ કેમેરા માટે સાત લાખ અઠ્ઠાણું હજાર હતા. એમાંથી હાલ અમે તેર કેમેરા નાખેલા છે અને હાઈ રેઝ્યુલેશનવાળા કેમેરા છે, નાઇટ વિઝનવાળા કેમેરા છે અને સાઉન્ડ સાથેના કેમેરા છે કે જે નાઇટ વિઝન છે એટલે રાતે પણ દેખાય છે. અને એ તેર કેમેરા હાલ નાખવામાં આવેલા છે અને લોવેસ્ટ ભાવ જે જે એજન્સીને મળેલો છે.
ભ્રષ્ટાચાર થયો છે કે કેમ તે તો તપાસ થાય તો જ બહાર આવી શકે. Bureau report, V T V news.
Morbi તાલુકા પંચાયતમાં મોટા પ્રમાણમાં જીએમ મારફતે, જેમ પોર્ટલ મારફતે થતી ખરીદીમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ એ મોરબી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો છે. તેમજ સમગ્ર કૌભાંડની અંદર જે કોઈ લોકો સંડોવાયેલ છે તેની સામે ફોજદારી ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.